આજ રોજ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર રેન્જના વસેડી ગામે માનનીય સાંસદ જશુભાઈ રાઠવા સાહેબ તથા છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના હસ્તે એમાંના વતન વસેડી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વસેડી કેમ્પા મોડલ હે 0.25માં 27,775 રોપાનું વાવેતર કરવા માટે માં ધરતીને શ્રીફળ અર્પણ કરી સાંસદ દ્વારા મહુડાનું વૃક્ષ રોપી અને એક પેડ માં કે નામ અંતર્ગત પ્રજાજનોને ચાલુ ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે, સાથે પર્યાવરણનું રક્ષણ કરી જીવન બચાવવા માટે એક પહેલ કરે એવા સંદેશો આપી ખાખરના પાનમાં ઉકાળો ચાનો સ્વાદ માણ્યો હતો અને કુદરતી વાતાવરણમાં એક અનેરો આનંદ લઈ અને વન વિભાગ છોટાઉદેપુરના સ્ટાફને વાવેતર સફળ થાય એના માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી, જેમાં રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ અને Eco Unity Tribal Initiative Charitable Trust છોટાઉદેપના પ્રમુખ શ્રી ગોપાલભાઈ રાઠવા અને આર.એફ.ઓ નિરંજનભાઈ રાઠવા તેમજ સ્ટાફ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરી માં ધરતીને લીલીછમ બનાવવા માટે સંકલ્પ લીધો.
આજરોજ છોટાઉદેપુર વન વિભાગમાં છોટાઉદેપુર રેન્જના વસેડી કેમ્પા પ્લોટ ખાતે માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે વૃક્ષારોપણનું મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, રસિકભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને આજરોજ વસેડી કેમ્પા પ્લોટ ખાતે 27,000 જેટલા રોપા રોપવાના છે. એમાં આજરોજ માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ દ્વારા વધુ વૃક્ષ ઉછેરવા અને વાવવા માટે સૂચન કર્યું છે અને એને બચાવી અને પર્યાવરણ બચાવવાનો સંદેશો આપી રહ્યા છે. તો માન્ય જસુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર.